બોલો શ્રી ગણપતિ દાદાની, બોલો શ્રી હનુમાન દાદા, બોલો કેસિંબાના ભારતમણી, બોલો ચર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભવાની, બોલો સાહર, બોલો શ્રી રાજુ ભવાની જય. કેસિંબાના ગોગા અમર દબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો ધત. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેસિંબા મહા કરે. કેસિંબાના ગોગા મર ધબો તમારી ગાદી. દેવજી ભુવે ભગતી આગળ આપ્યા તેમણે પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર થપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો દાવ. કેસિંબાના ગોગા અમર થપો તમારી ગાદી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર થપો તમારી ગાદીઓ. જળ હળ જોતો બાપુની જડતી વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર થપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના જોસા. ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગામો રે મંડળો આ બધા માણસની બરાતી ગણી. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં. કેસિંબાના ગોગા અમર દબો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. ગોગા અમર.
તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી શ્રીપતિ આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારના પેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાભ કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિન હરનિજ પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભવાની, બોલો સાહર ભવાની, બોલો રાજુ ભવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલે એતાની નવ નામાની નાગાનાય માય સાયંકાલે પઠે નિત્યમ પ્રાતકાલ વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વ. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવ શક્તિના લાડીલા સંતાન સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સાંજે આપનું આપી સારી કાર્યમાં દાદે ગાદી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવજો મારા ગોપ ભક્તની પુનિત લાવો શરણ્યા રિદ્ધિ છે. બોલો શ્રી કૃષ્ણ મારા ભારત મહારાજ.